પ્રાણી જીવ રક્ષક સંસ્થાના કાર્યકરો ચોવીસ કલાક પોતાની સેવાઓ આપતા હોય છે, ત્યારે પ્રાણી જીવ રક્ષક સંસ્થાના રોકી આર્ય અને તેઓની ટીમે ચાણસદ અને ભાણપુર ગામના રહેણાંક વિસ્તારમાં મગરના બચ્ચા આવ્યા હોવાનો કોલ મળતા જ Padra પ્રાણી જીવરક્ષક સંસ્થાની ટીમ તેઓ ચાણસદ અને ભાણપુર ગામે પહોંચી હતી અને મગરના બચ્ચાનું રેસ્ક્યુ કરીને વન વિભાગને સોંપ્યા હતા.
અમારા હેલ્પલાઇન પરથી મગરના બે બચ્ચાનો કોલ આવ્યો હતો, એક ચાણસદ અને એક ભાનપુરમાંથી. બંને બચ્ચા પકડી અને ફોરેસ્ટ ખાતાના સલી સલામત રીતે અમે જમા કરાવી દીધા. આ કોસ વિસ્તારમાંથી ખેતરમાં આવી ગયેલા છે અને એનું કારણ પાણી આવી ગયું નવું, એના કારણે બચ્ચા બહાર આવી જતા હોય કે એમની આંખોમાં લાઈ બળતી હોય, પાણી ના ગમતું હોય, નવું પાણી હોય એટલે એના કારણે બહાર બચ્ચા આવી જતા હોય. ચાણસદવાળું, ચાણસદમાં બચ્ચું હતું એ મિનિમમ અઢી ફૂટનું હતું અને બીજું ભાનપુરનું હતું એ દોઢ એક ફૂટનું હતું.
રાજ્ય સરકાર દ્વારા તાજેતરમાં જીએમઈઆરએસ મેડિકલ કોલેજોમાં કમરતોડ ફી વધારો ઝીંકવામાં આવ્યો છે.